આજે આપણે વાત કરવાના છીએ એક એવા લોક સાહિત્યક કે જેમને સંગીતની સાથે બાસ્કેટબોલ રમવાનો પણ ખૂબ જ શોખ છે, એવા સિંગર મીતાબેન ચૌહાણની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામથી, તો તેમનું સાચું નામ મીતાબેન ચૌહાણ છે અને સૌ તેમને મિતા ચૌહાણના નામથી ઓળખે છે. મિતા ચૌહાણનું ગામનું નામ ત્રાંબક છે, જે ગુજરાતના ધોધા તાલુકામાં આવેલું છે અને હાલમાં તેઓ ત્યાં જ રહે છે. વાત કરીએ મીતાબેન ચૌહાણના અભ્યાસ વિશે, તો તેમણે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરેલો છે. મીતાબેન ચૌહાણની ફેમિલીમાં તેમના માતા પિતા છે, તેમજ તેમના બે ભાઈ અને ત્રણ બહેનો છે. તેમના ફોટોસ તમે જોઈ શકો છો. મીતાબેન ચૌહાણનો નાનપણથી જ ગાવાનો શોખ, પણ તેમણે છેલ્લા 2 વર્ષ જ ગાવાની શરૂઆત કરી છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને કરી લો સબસ્ક્રાઈબ.